ગંભીરા બ્રિજ પરથી વાહન સાથે નદીમાં પડેલા વધુ બે ઇજાગ્રસ્તોને એસએસજી હોસ્પિટલ લવાયા હતા. અત્યાર સુધી કુલ ચાર ઇજાગ્રસ્તોને એસએસજી હોસ્પિટલ લવાયા હતા. દ્વારકાના રાજુભાઈ હાથિયાર, છોટાઉદેપુરના ગણપતસિંહ રાજપૂત, નરેન્દ્ર પરમાર, બોરસદના દિલીપ પઢિયાર. હાલ ચારેય લોકોની તબિયતો સારવાર હેઠળ ચાલી રહી છે. બંને ઘાયલોની હાલ સારવાર ચાલી રહી છે. એસએસજી હોસ્પિટલનું તંત્ર ઘાયલોનું સારવાર માટે ખડે પગે છે.
ખસેડવામાં આવ્યા છે. સૌ પ્રથમ બે ઇજાગ્રસ્તો
રસ્તા દે, રસ્તા દે, રસ્તા દે. આ બીજા ગંભીરા વાળો.
ખસેડવામાં આવ્યા છે.